જય માતાજી મિત્રો, આજે અષાઢી બીજ છે. આજે ભગવાન જગન્નાથનો દિવસ છે મિત્રો. રામાપીરનો પણ આજે દિવસ માનવામાં આવે છે મિત્રો. અષાઢી બીજના દિવસે બધા મિત્રોને અષાઢી બીજની શુભકામનાઓ. જીવનમાં ખૂબ પ્રગતિ કરો. અને મિત્રો, આ વર્ષે મિત્રો વરસાદ વધારે છે મને એવું લાગે છે મિત્રો, કારણ કે ઉનાળાથી જ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આકાશમાં મિત્રો ચારેકોર કાળાસમ વાદળા છવાઈ ગયા છે મિત્રો. એટલે વરસાદ સારો છે. એટલે કહેવાય કે શિયાળામાં મિત્રો પાણી ખૂબ હશે મિત્રો અને ઘઉં સારા થશે એવું વરસાદ હોય તો મિત્રો સારું કહેવાય એમ. તો મિત્રો તમે Jay Jagannath, જય રોમાપીર લખી દેજો મિત્રો. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સારી કોમેન્ટ કરજો, શેર કરજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.